બનાસકાંઠાના ધાનેરા જનસેવા કેન્દ્રમાં પણ વાલીઓ સહિત મહિલાઓના ટોળા જોવા મળ્યા. આંગણવાડીમાં નોકરી મેળવવા માટે રહેઠાણના પુરાવા માટે ટોળા જોવા મળ્યા. આગામી ત્રીસ તારીખ અંતિમ દિવસ હોવાથી ફોર્મ ભરવા રહેઠાણના પુરાવાની જરૂર. આંગણવાડી કાર્યકર્તાઓના પગાર વધારાને લઈને એક બાજુ વિરોધ ચાલી રહ્યો છે, બીજી બાજુ આંગણવાડીમાં નોકરી મેળવવા માટે યુવાનો ઉત્સુક જોવા મળી રહ્યા છે. મહિલાઓ પણ મહિલાઓ અને યુવતીઓ ઉત્સુક જોવા મળી રહી છે. ધાનેરાના જનસેવા કેન્દ્ર ખાતે મહિલાઓની રહેઠાણના દાખલા માટેની કતાર. આંગણવાડીમાં નોકરી માટે રહેઠાણના પુરાવા માટે કતાર લાગી. ત્રીસમી ઓગસ્ટ જે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે. રહેઠાણના પુરાવાની જરૂર. હાઈકોર્ટના વેતનમાં વધારાના નિર્દેશ બાદ આંગણવાડી નોકરીનો ક્રેઝ વધ્યો છે. યુવાનો ઉત્સુક જોવા મળી રહ્યા છે. મહિલાઓ પણ મહિલાઓ અને યુવતીઓ ઉત્સુક જોવા મળી રહી છે. ધાનેરાના જનસેવા કેન્દ્ર ખાતે મહિલાઓની રહેઠાણના દાખલા માટેની કતાર. આંગણવાડીમાં નોકરી માટે રહેઠાણના પુરાવા માટે કતાર લાગી. ત્રીસમી ઓગસ્ટ જે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે. રહેઠાણના પુરાવાની જરૂર. હાઈકોર્ટના વેતનમાં વધારાના નિર્દેશ બાદ આંગણવાડી નોકરીનો ક્રેઝ વધ્યો છે.